દર્શક મિત્રો, ટુડે ન્યૂઝ ગુજરાતીની ટીમ પહોંચી છે સેવાકીય પ્રવૃત્તિ કરતા અલખના ઓટલે. જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો ને સાર્થક કરતો એટલે આ ખીમાણા પાદરનો અલખનો ઓટલો. બનાસકાંઠા જિલ્લાના વાવથી સુઈગામ હાઈવે પાંચ કિલોમીટરના અંતરે અનોખી સેવા આપતો દસ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં પથરાયેલો અલખનો ઓટલો આવેલો છે અને આ સેવાકીય કાર્યની શરૂઆત એક વર્ષ અગાઉ કરવામાં આવી હતી, જેમાં પોતાના દાદીમાની પ્રેરણાથી આ સેવાકીય પ્રવૃત્તિ વિચારમાં આવતા રાજપૂત જોધાજી વિહાજી અને તેમના મિત્ર સત્તાજી મહાદેવજી ગોહિલ, આ બંને ગોહિલ પરિવાર દ્વારા અને જયેશકુમાર હીરાલાલ ઠક્કર તથા પરસોત્તમભાઈ વિરજીભાઈ ઠક્કર, રમેશભાઈ મોહનલાલ ઠક્કર, અંબુભાઈ નારણભાઈ પટેલ સહિત સમગ્ર આગેવાનો પણ તેમાં જોડાયેલા છે અને પ્રભુભાઈ ગણેશભાઈ નાઈ તથા મહાદેવભાઈ સવજીભાઈ પ્રજાપતિ, સારંગભાઈ ગણેશભાઈ પ્રજાપતિ અને સુરજભાઈ નાયલભાઈ ચંદ ઠક્કર નામના મિત્રોએ ભેગા મળીને આ અલખનો ઓટલો રૂપી સેવાની શરૂઆત કરી છે, જેમાં સોથી વધુ લોકોની જમવાની તેમજ રહેવાની વ્યવસ્થા કરવામાં આવે છે. સંચાલક ગોયલ જોધાજી વિહાજી અલખના ઓટલા પ્રાંગણમાં જુવાર, ચોળાફળી, ડુંગળી સહિત અનેક લીલી દેશી શાકભાજીનું જાતે જ વાવેતર કરી અને ઉત્પાદન કરે છે તથા પગપાળા યાત્રિકોને ભોજન પણ પીરસે છે. જો કે ભાદરવો તેમજ શ્રાવણ માસ દરમિયાન પગપાળા યાત્રિકોનો ભારે ઘસારો હોવાથી આજુબાજુના ખેડૂતો જેવા કે પ્રજાપતિ, રાજપૂત, રબારી સમાજ તેમજ અન્ય સમાજના લોકો પણ આ સેવામાં હંમેશા તત્પર રહીને સેવા આપે છે. ત્યારે ટુડે ન્યૂઝ ગુજરાતી સમાચારની ટીમ ત્યાં પહોંચી હતી અને અલખના ઓટલે ત્યારે સ્થાનિક તેના વ્યવસ્થાપક સાથેની વાતચીતમાં જણાવી રહ્યા હતા કે જોધાજી વિહાજી ગોહિલની સેવાને બિરદાવી અલખના ઓટલાની સેવાનો લાભ લેવા માટે લોકોને જણાવવામાં આવ્યું હતું.
અમારા ગામ ખેવાણા પાદરમાં એક જોધાભાઈ જોધાજી વિહાજી રાજપૂત પહેલેથી શિવનો ઉપાસક અને એને લોકોને રોટલો આલવાનો એને ખૂબ શોખ કે આપણે જો પાંચ માણસો જમે તો ખૂબ આનંદ આવે. પહેલાં એ ગમે હતા, હવે બધા ખેતરે હોય આવતા રહ્યા અને રહેવાનું હોય કરી દીધું. કોઈ માણસો જતા આવતા ઘણા બધા પગપાળા જતા હોય તો સ્વાભાવિક રીતે એમને પૂછે, તમારે કોઈ સગવડની કોઈ જરૂર ખરી? તો લોકોને હવે સુઈગામથી નીકળે છે થરાદ સુધી કોઈ વચ્ચે કોઈ એવી સગવડ છે નહીં. એમ કરતાં એને વિચાર આવ્યો કે આપણે આ ઘરે બોલાવવાને કોક કોક માણસો આવે એના કરતાં એવું ન થઈ શકે કે આપણે ઘણા બધા માણસોને આ આપણે વ્યવસ્થા પૂરી પાડી શકીએ.
એમ કરતો કરતો અહીં વિચારતા જ હતા ને પાંચ સાત યુવાનો અહીં આવી ગયા, બધે જમીન જોવા માટે નીકળેલા કે અહીં જો જમીન મળે. એમાં જમીનોના ભાવ હોય તો ઊંચા થઈ ગયા છે, ત્રીસ ચાળીસ લાખ રૂપિયા એકરના, પચાસ લાખ રૂપિયા. હવે એટલા બધા પૈસા ખર્ચીને કરવું ઊભું એ કાઠું કામ હતું. એમાં દોધાભાઈ મળી ગયા. દોધાભાઈને તો આ ગમતું જ હતું. એમણે કીધું કે જમીન મારી આપી ગયું, તમારે જે સહકાર આપવો હોય બાંધકામ ભલે આપજો, બાકી જે લોકો અહીં આવશે જશે અને એનો ખાધા ખર્ચ વાળી છે એ અમે કોઈ પાસેથી લેશું નહીં. અમારી રીતે અમારે કુટુંબી કે અમારા ભાઈઓ જે હશે એના દ્વારા અમે આ ચલાવશે. એટલે એ આ મિત્રોનો ઉલ્લેખ છે જ મારે પર. આજે ટ્રસ્ટ બનાવ્યો એમણે કે પાંચ સાત માણસો એ મદદરૂપ થયા, એ લોકો આ બાંધકામ થઈ ગયું સરસ રીતે, બગીચો પણ સરસ બની રહ્યો છે અને માણસો વધારેમાં વધારે એનો શેખ સુઈગામથી નીકળે તો લાભ લે છે. પહેલેથી ફોન કરી નાખે તો રોટલા આ જે કોઈ હોય એની તૈયાર થઈ જાય, જમવાની વ્યવસ્થા થઈ જાય. પાછા કોઈને ખબર ન હોય અને મોડા આવે તો એ તાન તાર વ્યવસ્થા. આનંદની વાત એ છે કે અમારો રસોઈયો એ પહોંચી ન વળે તો આજુબાજુ બધા એવા સેવાભાઈ માણસો, બધા પ્રજાપતિના સેવાભાઈ માણસો છે, દેહાઈઓ તાત્કાલિક અહીં આવી જાય. સો બસો માણસો આવ્યા હોય તો ફટાફટ રોટલા, શાક, બીજું ત્રીજું બધું તૈયારી થઈ જાય, નાવા ધોવાની વ્યવસ્થા થઈ જાય અને યાત્રાળુઓનો ખૂબ આનંદ આવે. અને અમને એથી વધારે આનંદ આવે. અમે અમારો સમય હાવ નવરા બેઠા હોય ત્યારે હોય બેઠા બેઠા પસાર કરો, જે કોઈ આવે એને આવકારો આપો, એમની પાસે બેહો, વાતો ચીતો કરો. અને એમ જોધાભાઈએ જે આ કામ કર્યું છે ખરેખર ખૂબ આમ એનું જિંદગીનું ભાથું તૈયાર કરી નાખ્યું એવું કામ થયું છે. અમારો તમારા આગળ વિનંતી જ કે આનો તમે તો બહોળો પ્રચાર કરી શકો અને વધારેમાં વધારે માણસો અહીં આવે અને ખૂબ અહીં આનો લાભ લે રોટી પાણીનો, અમને ખૂબ આનંદ આવે. એટલે આપના થઈ શકે આની પ્રચાર કરી દો. અમે કાઠિયાવાડ સુધી તો પ્રચાર થઈ ગયો, પણ થોડો વધારે થાય થાય તો એમ થાય કે ના, એક ત્યાં આપણે સગવડ મળશે, આશ્રમ છે, રહેવાની સુવિધા છે અને રોટી પાણીની સુવિધા છે, માણસ બીજું શું જોઈએ, એ બધી વ્યવસ્થા.
એટલે પહેલેથી મેં નાનપણથી આ બધું ભાળેલ છે, એટલે મને આ બધું વિચાર હતા. અને પહેલેથી મેં દસ વર્ષથી રહેવા આવ્યા ત્યારથી ગમે ત્યારે ગમે એ માણસ હેડે તો મેં મારી વાડીમાં અંદર લઈ જતા હતા. અને એના પછી મને એમ શું કે થોડુંક બહાર બનાવો, એવો મારા મિત્ર મંડળ, મારા ગુરુ સાહેબ છે, પરસોત્તમભાઈ છે, જગતાભાઈ છે, પછી રમેશભાઈ છે, ઠક્કર બે જયેશભાઈ છે, એક મહાદેવભાઈ પ્રજાપતિ છે, આ બધા મિત્ર મંડળ મળ્યા અને એ બધાએ કીધું કે આપણે આ કરવું છે, તો કીધું જમીન આપણી આ પડી છે અને તમને ફ્રી, જમીનનો કોઈ રૂપિયો લેવાનો નથી અને બાંધકામનો મારો એ પાસેથી એ રૂપિયો લીધો નથી, બાંધકામ એ કરી આપ્યું. અને હવે જે અંદર ચાલે છે રસોડું, એમાં મારે બાજરી છાશ ભગવાને આલી છે, એટલે રોટી પાણી આપો છે એને જે પગપાળા હેડે એને.
અને વધુ હજી જેટલી બદકોમ હજી થોડુંક થાય તો હજી બદકોમે કરવું છે અને હજી સગવડ છે એના કરતાં હજી વિશેષ વધારવી છે એવી અમારી ઈચ્છા છે. અને પહેલેથી જ આવું થોડુંક મન હતું કાયમી પ્રવૃત્તિમાં જ, એટલે બે હજાર તેરથી હું શિવના દર્શન કરું છું અને એક એક મહિનો શ્રાવણ મહિનો અહીંયા શિવ બેહું જ છું. એટલે અહીંયા હું રાખતો બધું રોટી પાણીનું કાયમી. ગામના નજીક એક શંકરનું મંદિર છે અહીંયા, એટલે એક મહિનો આમ ગાળતો આમ જઈ ફ્રી સેવામાં અહીંયા ગાળતો, એટલે ઓય ઈચ્છા થઈ જાય હવે કીધું આ જ કરો. બીજું ખેતીવાડીનું હોય ઘરે ઘર નજીક છે એટલે એ બધું સંભાળી લેવરાય છે. એટલે ઈચ્છા હતી એ ભગવાને પૂરી કરી છે રામાપીરની ને દ્વારકાવાળાએ.
કેટલા લોકોને રહેવાની વ્યવસ્થા કરી છે આમ?
એ બે સો માણસોની વ્યવસ્થા છે આપણા પાસે અત્યારે. એકસો ગાડલો ઊંઢવા પાથરવા બધું ફૂલ છે, નાવા ધોવા સો માણસોનો મોટો હોજ બનાવ્યો છે નાવા ધોવા માટે, સંડાસ બાથરૂમ બધું બનાવ્યું છે. એટલે બૈરોને કે ભાઈઓને કોઈને તકલીફ પડતી નથી અને આવે એ એને મોજ કરીને જાય છે અને ફરી ફરી પાછો આવે છે. પછી તે પેદલ હેડે છે એ ફરી ગાડી લઈને જાય તોય આવે છે રિટર્ન, ગાડી લઈને જાય ને તો વળતો રિટર્ન એ હોય વિહોમો ખાઈને જાય છે. એટલે આપણી ઈચ્છા ભગવાને પૂરી કરી છે. નારિયા કાયમ આનું આ હેડે એવી ભગવાન પ્રાર્થના કરું છું.
આમ આ અલખનો ઓટલો જેવી સુવિધા સુઈગામથી વાવ અને વાવથી થરા સુધી આવી કોઈ જ વ્યવસ્થા નથી, જેથી કહી શકાય કે સૂકા રણમાં પણ મીઠી વીજળી સમાન સાબિત થઈ રહ્યો છે. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.